તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છે કે મિત્રો, 2 દિવસ પહેલાં જે મિત્રો વાવ થરાદ જે મિત્રો નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, ત્યાં આગળ મિત્રો જિગ્નેશભાઈ મેવાણી, જે મિત્રો વડનગરના ધારાસભ્ય, તે ત્યાં જઈ અને મિત્રો શિવનગર વિસ્તારની અંદર મિત્રો જાહેરની અંદર મિત્રો દારૂ, ડ્રગ્સ કે પછી ગાંજો હોય એનું જાહેરની અંદર ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું અને છતાં પણ મિત્રો પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી બુટલેગરો ઉપર કરવામાં આવતી ન હતી. અને ત્યારબાદ મિત્રો ત્યાં આગળ જિગ્નેશ મેવાણી, તો મિત્રો જિગ્નેશભાઈ મેવાણીને શિવનગર વિસ્તારની મહિલાઓ હોય છે તે મિત્રો ફરિયાદ કરે છે અને ત્યારબાદ મિત્રો જિગ્નેશભાઈ મેવાણી ત્યાં આગળ હાજર થઈ અને પોલીસો તમામ કર્મચારીઓને મિત્રો આડે હાથે લે છે અને તમામને ખખડાવે છે. અને સૌથી પહેલાં મિત્રો આગળ વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર પોલીસ કર્મીઓને નહીં ખખડાવતા, પણ પોલીસ કર્મીઓને એટલું પણ કહે છે જાહેરની અંદર ખુલ્લેઆમ કે તમારા પટ્ટા પણ હું ઉતરાવી દઈશ. તો મિત્રો, સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો આ બધું સોશિયલ મીડિયાની અંદર 2 દિવસથી વિડીયા બહુ બધા વાયરલ થઈ રહ્યા હતા. અને ત્યારબાદ મિત્રો આગળ વાત કરવામાં આવે તો આને લઈને વાવ થરાદની પબ્લિક, જે સામાન્ય જનતા હતી, તે રોષે ભરાઈ હતી અને જિગ્નેશ મેવાણી વિરુદ્ધ મિત્રો નારા લગાવ્યા હતા હાય હાયના. અને ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો જીગ્નેશ મેવાણી જે થરાદની સરકારી શાળા હતી ત્યાં આગળ પણ ગયા હતા અને ત્યાં આગળ લાઈવ વિડીયો બનાવીને પણ મિત્રો ડ્રગ્સ કે અને ગાંજાના જે મિત્રો બેઠકો જામે છે તે ઇલાકો પણ જાહેરની અંદર બતાવ્યો હતો. તો મિત્રો, ખરેખર તમે પણ જો જિગ્નેશભાઈ મેવાણી, જે મિત્રો વડનગરના ધારાસભ્ય છે, એમને મિત્રો સપોર્ટ કરતા હો અને એમને સમર્થન આપવા માંગતા હો તો મિત્રો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળી રહેશે. તો મિત્રો, આપણા જિગ્નેશભાઈ મેવાણી જે મિત્રો ખરેખર મિત્રો આ કડક પગલાં જે દારૂ અને ડ્રગ્સ અને ગાંજા માટે જે કડક પગલાં લીધા છે તે શું ખરેખર મિત્રો યોગ્ય છે કે પછી નથી? તો મિત્રો, તમે પણ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, ક્યાંક ને ક્યાંક ગઈકાલે જે મિત્રો થરાદની અંદર જિગ્નેશભાઈ મેવાણી વિરુદ્ધ હાય હાયના નારાઓ મહિલાઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા અને બજાર પણ સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું ગઈકાલે. તો મિત્રો, આ શું યોગ્ય છે કે નથી તે તમે કોમેન્ટ બોક્સની અંદર મિત્રો જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.